હાલો મિત્રો, બે હજાર બાવીસ ના છઠ્ઠા મહિનાનું બ્લુટૂથ વાળું ડિજિટલ સ્ક્રીન વાળું સ્પ્લેન્ડર ખાલી ના ખાલી પંચાવન હજાર રૂપિયા. ફટાફટ આખી રીલ જોતો મારા કલેજા.
अच्छा, हमको सिखा रिया है।
હાલો મિત્રો, તો સ્વાગત છે જનતા ઓટો ઉના. મિત્રો, આજ એવી ગાડી લઈને આવી ગયો છું મિત્રો, ઇન્ડિયાની મોસ્ટ ડિમાન્ડેડ, મોસ્ટ પોપ્યુલર અને બધા જ ઘરે એક એક હોય એવી સ્પ્લેન્ડર પ્લસ મિત્રો, હીરો વાળાની. અને એમાં પણ જો નવા કરતા અડધી કિંમતમાં મળી જાય તો મોજે મોજ બાપુ, કંઈ ઘટે જ નહીં મિત્રો. બે હજાર બાવીસના છઠ્ઠા મહિનાનું બોસ સ્પ્લેન્ડર પ્લસ, કલર બી બ્લેકમાં ગોલ્ડન પટ્ટા, જોરદાર કલર છે, વિથ ડિજિટલ મીટર, જેમાં તમને ફોન કોનો આવે છે એ પણ બતાવશે અને બ્લુટૂથ કનેક્ટિવિટી સાથે મોબાઈલ ચાર્જર, નાની એલઈડી લાઇટ આગળ બી જોરદાર છે મિત્રો. આખી ગાડી ઓરિજિનલ છે મિત્રો. ગાર્ડ પાછળનું લાગેલું છે, લેગ ગાર્ડથી માંડીને કોઈ મોડિફિકેશન કરેલું નથી, આખી ગાડી ઓરિજિનલ છે મિત્રો. કિંમત પણ તદ્દન વ્યાજબી મિત્રો, પંચાવન હજાર રૂપિયા. મિત્રો, અત્યારે પંચાવન હજાર રૂપિયામાં વીસનું મોડલ મળે મિત્રો. હું તમને બાવીસના છઠ્ઠા મહિનાનું મોડલ આપી દઈશ મિત્રો. એમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર અને ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો લોન પણ કરાવી દઈશ. અને બીજી વસ્તુ મિત્રો, નો ગાડીમાં સમજાય તો અમે ફોન ક્યારેક રિસીવ નથી કરી શકતા મિત્રો, તો તમારે યુટ્યુબમાં વયો જાઓ, જનતા ઓટો ઉના ટાઈપ કરો, બધી જ ગાડીની ફૂલ ડિટેલ્સ વિડીયો તમને મળી જશે મિત્રો. બાકી પછી તમારો ભાઈ બેઠો જ છે જનતા ઓટો ઉના.